નમસ્કાર ગુજરાત, ટ્રેન્ડ ગુજરાત યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગતના બે હજાર રૂપિયાનો ઓગણીસમા હપ્તાની તારીખ આવી ગઈ છે. પી એમ કિસાન સન્માન નિધી યોજના બે હજાર ને પચીસમાં ટોટલ છ હજાર રૂપિયા ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા કરવા જઈ રહ્યું છે. જેની અંદર મિત્રો ખેડૂતોએ છે એ આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડશે અને પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવે છે એ લાભ મેળવવા માટે ખેડૂતોએ હવે ફાર્મર રજિસ્ટ્રી અને બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ સિંગ લિંક અને આધાર સીડિંગ હોવું જોઈએ એ ફરજિયાત છે. એ પણ આજના વિડીયોના અંત સુધીમાં તમને એ જાણકારી અને માહિતી જણાવશું. એ પહેલાં તમને જણાવી દઈએ કે બે હજાર રૂપિયાનો જે હપ્તો આપવામાં આવે છે એ બે હજાર રૂપિયાના હપ્તો મેળવવા માટે ખેડૂતોએ મહત્ત્વની માહિતી છે એ ખાસ કરીને જાણવી પડશે. એ અંગે સંપૂર્ણ માહિતી તમને આજે જણાવીશું. બે હજાર રૂપિયાનો જે ખેડૂતોને બેંક એકાઉન્ટમાં હપ્તો આપવામાં આવે છે એ હપ્તો હવે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી છે જમા થશે. અને ખાસ કરીને ઘણા બધા ખેડૂત મિત્રોની એવી કમેન્ટ હતી કે પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવે છે એ યોજનાનો લાભ અમને પૂરેપૂરો મળતો નથી અથવા તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં છે એ પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત છે એ લાભ જમા નથી થતો. તો એ પણ ખેડૂત મિત્રોની કમેન્ટનો આજે છે સોલ્યુશન મળી જશે. તો એના માટેનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો. વિડીયોની સમાચારની શરૂઆત કરીએ તે પહેલાં જે પણ મિત્રો Trending Gujarat યુટ્યુબ ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવી દરેક માહિતી અને દરેક સમાચાર તમને દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત જે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એ હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે? તો પી એમ કિસાન યોજના અંતર્ગત ઓગણીસમા હપ્તાની રાહ જોતા ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. આ દિવસે આવશે તમારા ખાતામાં પૈસા. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજનાના ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. કેન્દ્ર સરકાર દ્વારા પી એમ કિસાન યોજના અંતર્ગત ઓગણીસમા હપ્તાની તારીખ છે જાહેર કરી દેવામાં આવશે. ટૂંક જ સમયની અંદર છે આ અંતર્ગત એક તારીખ પણ છે એ રિલીઝ કરવામાં આવશે, જેથી કરી એવું સો ટકા માનવામાં આવે કે પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત છે એ ક્યારે હપ્તો જમા થશે. તો હવે તમને ખાસ કરીને જણાવીએ તો એવી માહિતી મળી રહી છે કે ઓગણીસમા હપ્તાની છે એ તારીખ ઓગણીસ જાન્યુઆરીથી બે હજારને પચીસથી ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં કોઈપણ એક તારીખે પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત ઓગણીસમો હપ્તો છે એ જમા થઈ શકે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજનાના ઓગણીસમા હપ્તા કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના ખાતામાં છે મોકલવામાં આવે છે. ઓગણીસ ફેબ્રુઆરી વડાપ્રધાન પોતે જ ઓગણીસમો હપ્તો છે એ જાહેર કરી શકે છે અને એના પૈસા તરત જ અગિયારથી વધારે કરોડ ખેડૂતોના ખાતામાં છે એ બેંક એકાઉન્ટમાં પણ જમા થઈ શકે છે. તો આ અંતર્ગત એક માહિતી મળી રહી છે કે ઓગણીસમા હપ્તાની રકમ છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસથી ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં જમા થઈ શકે છે.
પરંતુ એ પહેલાં તમને જણાવી દઈએ કે પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવે છે અને જે યોજના અંતર્ગત ફેરફાર થતા હોય છે એ પણ તમારે ખાસ કરીને જાણવા જોઈએ. જેમાં આ વખતે મિત્રો તમારે એક નાનકડું એવું કામ કરવું પડશે. પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત જે લાભ લેવો હોય અથવા તો પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો લાભ મેળવતા જે ખેડૂત મિત્રો છે એમને હવે આ એક કામ કરવું પડશે. આ વખતે આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ પોતાએ ખેડૂત રજિસ્ટ્રેશન કરવું પડશે. ખેડૂત રજિસ્ટ્રેશનની એક પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે, જે હેઠળ દરેક ખેડૂતને એક અનન્ય એક I D card, unique I D card આપવામાં આવશે. અને કૃષિ મંત્રાલયે પણ પી એમ કિસાન સન્માન નિધી સહિત અન્ય કૃષિ યોજનાઓ માટે જે ખેડૂત રજિસ્ટ્રેશન છે, આ એક ફાર્મર આઈડી કાર્ડ છે એ ફરજિયાત ગણાવ્યું છે અને ફરજિયાત પણ માન્યું છે. તો ફરજિયાત તમારે આ એક ખેડૂત રજિસ્ટ્રેશન માટેનું ફાર્મર આઈડી કાર્ડ છે કઢાવવું પડશે અને તમામ રાજ્યોના, કેન્દ્રશાસિત પ્રદેશના અને ભારત દેશના તમામ લોકોએ છે આ ખેડૂત રજિસ્ટ્રેશન કાર્ડ અને ફાર્મર આઈડી કાર્ડ છે એ બંને એક જ કાર્ડ છે, તો આ એક કાર્ડ છે એ કઢાવવું પડશે. આ કાર્ડ હશે તો જ પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગતનો ઓગણીસમો હપ્તો પણ મળશે અને ખેડૂત હિતલક્ષી ઘણા બધા નિર્ણયો અને યોજનાઓમાં જે ફેરફાર થતા હોય છે એ યોજના અંતર્ગત લાભ પણ મળશે. તો તમારે પણ પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગતનું આ એક ફાર્મર આઈડી કાર્ડ છે એ કઢાવી લેવું પડશે અને ખેડૂત રજિસ્ટ્રેશન માટેની જે પ્રોસેસ છે એ પ્રોસેસ પણ તમારે પૂર્ણ કરવી પડશે. અને એની અંદર ઘણા બધા ડોક્યુમેન્ટ છે એ પણ અપલોડ કરવાના હોય છે. એ અંગે તમારે જાણકારી અને માહિતી જોતી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, અમારા થકી તમને એ પણ જાણકારી અને માહિતી છે આપી દેવામાં આવશે. તો મિત્રો, આજનો વિડીયો, માહિતી અને સમાચાર તમને સારા લાગ્યા હોય વિડીયોને લાઇક આપજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજની માહિતી, સમાચાર અને વિડીયો શેર કરી દેજો.